Ganga Yamuna Saraswati.
સંગમ ઘાટે પહોંચી ગયા છીએ આપણે. વાગી ગયા છે અહીંયા સાડા પાંચ. સંગમે જાય છે નાવા. જો સંગમ આવી ગયો છે, તમે જોઈ શકો છો ભીડ કેવી છે. તમે જોઈ શકો છો બોટ પણ હાલે છે અહીંયા. બધા કે બોટ નથી હાલતી, બોટ પણ હાલે છે. જો આપણે સંગમે કાંઠે પહોંચવા આવ્યા છીએ. જો એ આ છે ને સંગમનો ઘાટ છે અહીંયા બધા. આ સંગમ ઘાટ કે નહીં આ તો બોટમાં બેસીને જવું હોય તમારે સંગમમાં તો અહીંયા તમે જોઈ શકો સંગમ અહીંયા છે મેન. બોટ હાલે છે પણ એક જણાના એક હજાર રૂપિયા કહે છે સંગમવાળા. તમે જોઈ શકો છો સંગમનો નજારો કેવો છે. જો જોઈ લો સંગમ ઘાટ છે નાહવા માટેનો અહીંયા. કેવી રીતે સંગમ આ આપણે સ્નાન કરવા આવ્યા છીએ અહીંયા.
શમીશાન નિર્વાણ.
જો ભીડ જો, નાઈ નાઈ બહાર જવાની ભીડ જો. જો ટીકા બીકા બધું કરાવે બાપુ અહીંયા. હવે આપણે મહાકુંભમાં નાઈન વીએ છીએ, પાપ બધા ધોવાઈ ગયા છે. મોકો આવે ત્યારે ધોવા વહી આવવાનું બધાને અહીંયા શાંતિથી. જો પોલીસ વાળા જો શ્વાસ ચક્કર સારો છે બધાને અહીંયા. જો પબ્લિક જો આ રાતનો નજારો છે, સાંજે સાત વાગ્યાનો છે. જો પબ્લિક છે, જો સંગમમાં નાઈ નાઈને બધું આવે છે, અમુક જાય છે નાવા. તમે જોઈ શકો છો આનો નજારો કેવો છે. આપણે નાહી લીધું છે, નાઈને આપણે હવે બહાર નીકળવી છીએ. એટલે કે ભીડ બહુ છે. અમે સાડા ત્રણે રેલવે સ્ટેશન ઉતર્યા, ત્યાંથી અમે પાંચ વાગે એટલે અહીંયા પહોંચી ગયા. સાત સવા સાત થયા છે, નાઈને અમે બહાર નીકળવી છીએ. કોઈ જાતની કાંઈ ભીડ છે જ નહીં જરીકે. પબ્લિકે બધા હાઈકી મૂક્યું છે કે ભીડ છે ભીડ છે, કોઈ જાતની કાંઈ ભીડ છે જ નહીં જરીકે. જો અમે ધીમે ધીમે હાલ્યા જઈએ. જો ટ્રાફિક તમને લાગે આમ જોવામાં કે ટ્રાફિક છે એમ બહુ, પણ તમે હાલ્યા જાઓ ને તો ટ્રાફિક વિખાઈ જાય ઓટોમેટિક. આપણે હવે સ્નાન કરી લીધું છે. સ્નાન કરીને છે ને હવે આપણે લેટા હનુમાનના દર્શન કરવા જવાના છે. અહીંથી એમ કહે છે કે એક જ કિલોમીટર જેવું થાય છે સંગમથી. જોઈએ આપણે કેટલું આઘું થાય છે, કેવી ભીડ છે જોઈ. આગળ ભીડ તો દેખાય છે કે ભીડ થાય થોડીક એવી. જોઈ તો ખરા લેટા હનુમાન મંદિર છે, બધા બહુ કહે છે. અને આ એનું માતન છે કે સંગમમાં સ્નાન કરીને લેટા હનુમાનના દર્શન કરવા જવું પડે. લેટા હનુમાનનો દરવાજો છે આ, અંદર ગેટ બંધ છે આજ. ખુલ્લો હોય તો દર્શન કરવા જઈ, જવા દે તો જોવી કઈ રીતનું છે.
અંદર દરવાજો બંધ છે એટલે
तो किस बात की चिंता।
દર્શન કરી લો લેટે હનુમાનના. જય હનુમાન દાદા, જય સિયારામ. સંગમમાં નાય તમને લેટા હનુમાનના દર્શન કરાવ્યા. હવે તમને નવલખા મંદિરના દર્શન કરાવું છું. તમે નવલખા મંદિરના દર્શન કરજો. અંદર ચાર માળનું મંદિર છે. અંદર મંદિર બંધ છે, અંદર એન્ટ્રી નથી, પણ હું તમને બહારથી એનો નજારો દેખાડું. જોરદાર અંદર મંદિર છે. જો બહારનો નજારો, પબ્લિક જો. જો આ રાતનો નજારો છે, જોઈ લો કેવું છે બધું. રેલવે સ્ટેશન માણસો જાય હાલીને. સાત કિલોમીટર રેલવે સ્ટેશન, આઠ કિલોમીટર હાલીને જવાનું છે રેલવે સ્ટેશને. જમવાનું હોય મળે, છોલે ભટુડે ને શાક રોટલી ને રોટલી સબ્જી ને. જો એ ક્યાં ભેળ સેવડા રૂપિયાની સોડા. જો અહીંયા પ્રોગ્રામ હાલે છે. જો જો આવા બધા રેલવે સ્ટેશન જાય છે, આની અંદર બેસી બેસીને એક વ્યક્તિના સો રૂપિયા લે સાયકલવાળા. માણસો હાલી ન શકે તો શું કરે બિચારા, આવી રીતે જાય. અને ટુ વ્હીલરવાળા એક જણાના બસો રૂપિયા લે છે. જાય રીતે માણસો હાલી જાય છે. જાવકમાં જાજુ છે અત્યારે, જાય છે રેલવે સ્ટેશનમાં. આવકમાં ઓછું થઈ ગયું જાવ અત્યારે, કેમ કે બધી ટ્રેનો બંધ કરી દીધી છે ને નરેન્દ્ર મોદીએ, એટલે પબ્લિક આવક હાવ ઓછી થઈ ગઈ છે, જાવક વધી ગઈ છે. બે દિવસ ત્યાં હતું બધું પબ્લિક. એટલે રેલવે સ્ટેશનની રિક્ષા મળી ગઈ છે. આપણે રેલવે સ્ટેશનમાં જઈએ છીએ. પચાસ પચાસ રૂપિયા કહેતો હતો, ત્રીસ ત્રીસ રૂપિયા બંધાઈ છે આપણે. સુરેન્દ્રનગર વાળી ટ્રેન અગિયાર વાગે આવવાની, એટલે એની જગ્યાએ એક ને પચાસે આવવાની છે. બે અઢી કલાક ગાડી લેટ છે. રેલવે સ્ટેશનમાં ગરદી તો જો કેવી છે, કેવું ટ્રાફિક છે રેલવે સ્ટેશનમાં જુઓ તમે, બહુ જ ભીડ છે. જેની ટ્રેન હોય એને જ આવવા દેશે કલાક અગાઉ, બીજા બધાને કોઈને અંદર આવવાની એન્ટ્રી છે જ નહીં અહીંયા. એટલી બધી ભીડ છે અહીંયા. ટિકિટ બારી કેટલી બનાવી તમે જોવો અહીંયા. ટિકિટ બારી પ્રયાગરાજ જંકશનનું રેલવે સ્ટેશન જુઓ, છે ને ભીડ. ચાર્જિંગના પોઈન્ટ આપ્યા છે એટલે કોઈ માણસને ચાર્જિંગની તકલીફ ન પડે, એટલે ચાર્જિંગના પોઈન્ટ આપ્યા છે. થાંભલે થાંભલે આપ્યા જો, જ્યાં જોઈ. પ્રયાગરાજનું રેલવે સ્ટેશન હાઉસફુલ.
Prayagraj junction railway station કેવું છે જોવા બનેલું. બીના જંકશન. વડોદરા વડોદરા રેલવે સ્ટેશનથી ઉતરી ગયા. હવે આપણે અહીંથી ડેપોએ જવાનું છે. પહેલાં આપણે થોડુંક જમી લેવી, જમવાનું ગોઠવી કઈ રીતનું છે. તે અહીંયા ગાયત્રી ભવન પંજાબી થાળી છે, ઇન્ડિયન ગુજરાતી થાળી. જો આ રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે જ તે તમારે જમવા માટે બધી હોટલો છે, બુકિંગ કરવા માટે, ટેક્સી રહેવા માટે બધી સુવિધા અહીં તમને મળશે આની અંદર. ખોડિયાર કાઠિયાવાડી ધાબા બધું મળે. રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે જ છે. વડોદરાનો ડેપો છે આ, જોઈ શકો છો તમે. તમારે જે લેવું હોય, કપડાં લેવા હોય, જ્વેલરી લેવી હોય, મંગળસૂત્ર નાનું બધું બધું અહીંયા મળશે. ડેપો છે. જો સંપલ, શૂઝ, લેડીઝ જીન્સ બધું બધું મળશે. પણ કપડાં પણ છે, મોલ પણ છે અંદર. છોકરા માટે ગાડી હાંકવા માટે. આપણે અહીંથી હવે ભાવનગરની બસ લેવાની છે, કઈ રૂટમાં મળે તપાસ કરવાની છે આપણે. ભાવનગર ઉકાઈ
તારાપુરથી મળશે. અમે થોડાક લેટ પડીએ એવું બસ ઉપડીને અમે પહોંચીએ.
સાંજે સાત વાગે ઉકાઈ ઉકા ભાવનગર બસ છે આ. આપણે આમાં વડોદરાથી બેસીને આવ્યા છીએ. હોટલે હોલ કર્યો છે, આ હોટલ છે. નાસ્તો પણ મળે બધા, ફાફડાની ચા પાણી, નાસ્તો, ગાંઠિયા બધું. ધારાપુર આવી ગયું છે. કેટલા પણ ચા ડીશ ધારાપુર સાંકડી ભવાની હોટલ.
ઉતરી ગયા છે આપણે ગાડીમાંથી. રિક્ષા પકડવાની છે અહીંથી હવે. રિક્ષા હવે આવી જાય એટલે નારી ચોકડી છે. હવે આપણે જવાનું ઘર બાજુ. આપણે નારી ચોકડી ઉતરી ગયા, મિત્રની ગાડી મળી ગઈ. ગાડીમાં બેસીને આપણે ઘર તરફ જઈએ છીએ. આ વીડિયો આપણે પૂરો કરી. સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. હર હર મહાદેવ.
Ganga Yamuna Saraswati मिल।